હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તમારું બધાનું સ્વાગત કરું છું ફરીથી એક અનોખા નવા વિડીયોઝની અંદર. અત્યારે આપણે જસ્ટ હજી જઈ ગયા છીએ, થઈ ગયા છે પાંચને કંઈક એકાવન બાવન, એટલે છ વાગવા જેવો ટાઈમ થઈ ગયો છે. મસ્ત મજાનું વેધર ગયું. સાઈડે જો હજી લોકો સૂતા જ છે. જો ભેંસ બાંધી, ચકલીઓના અવાજ, વાહ. અત્યારે આપણે ભેંસ હોય છે બાંધી. આપણે એને ત્યાંથી જઈ ગયા પછી ફ્રેશ થઈ ગયા અને દૂધ ભરાવી ગયા હતા. દૂધ ભરાઈને પછી રિટર્ન કરી ગયા. હવે આજે વાડીએ જઈ અને દૂધ ભરાવ્યું, દૂધ ભરાવીને હવે નીકળી જઈએ વાડી તરફ. કારણ કે વાડીએથી ગામમાં બસ એ કામ માટે જવાનું હોય, બાકી તો કામ હોય ત્યારે આવવાનું હોય, બાકી ના આવવાનું ત્યારે. જો નદી હવે બસ થોડા ટાઈમ પછી આ નદી ફૂલ ભરાઈને જતી હશે, કારણ કે હવે ચોમાસાના હવે થોડાક દિવસો જ બાકી, થોડાક દિવસ પછી તો વરસાદ થશે હવે દસ પંદર દીમાં. મિત્રો ને અત્યારે આપણે સવારે છે ને સીધા આઠ વાગ્યાથી અત્યારે છ સાંજના વાગવા આવ્યા. વીડિયો છે ને ચાલુ થઈ ગયો. જો આજે છે ને વાદળ છાયું વાતાવરણ છે, વરસાદ આવે એવું થઈ ગયું છે. જો એટલે ફૂલ રેઇનની વેધર. અને અત્યારે છે ને હળગાવાયા હતા. જો આ સાઈડ આ વખતે બધું હતું ને, જો આવા ઝાડા હતા તો કાલ ને પરમદી જશે બે મિનિટ તે બધું કાઢી નાખ્યું અને ઢગલો કરાવી નાખ્યો તો બધું હળગાઈ નાખી. હળગાવવાનું કામકાજ ચાલુ છે. જો અહીં આવી જગ્યા રહીને અહીંયાથી બધા કાઢી લીધા. આવી રીતે જ હતું નહીં જંગલ. હવે બધું થઈ ગયું છે, કાઢી લીધું. આમાં હું નહીં રોજડા બોજડા આવી જાય, આવું હોય પાછળ કંઈ દેખાય નહીં, પછી ઓલું રહે. એટલે આજે અત્યારે જે ગવાનું કામકાજ ચાલુ છે ને વરસાદ જેવું વાતાવરણ છે, જો કે આવે કે ન આવે કંઈ ખબર ના રહી, આનું તો કંઈ ભલું પૂછો. પણ જો અહીં મસ્ત મજાનું છે ને મારી પાછળ જુઓ થાય છે ને કામ. હજી હળગે જ છે, હવે પૂરું થવામાં થયું.
ફાઇનલી જોઈ લો, હવે બધું હે ને ઓલરેડી બધું હળગી ગયું છે, રેડી થઈ ગયું. હવે જવાનું છે ઘર બાજુ, કારણ કે અહીંયા ને બાજરી ઓલી હતી ને આપણે આણી હતી ને એને ખડકી દેવાની, કારણ કે વરસાદ આવી જાય તો પલાળી નાખે એવું, એટલે જઈ ઘરે. અત્યારે સાડા છ વાગી ગયા છે અને પવન થોડો કુદરતી સ્વરૂપ ધારણ કરી ગયું છે. સમજો નથી વાવડ, અને હવે કોક કોક છાંટા ચાલુ થઈ ગયા. વરસાદ તો નહીં, વરસાદ કઈ નક્કી નહીં, પણ છાંટા જરૂર આવશે. એટલે જોઈ લો, હવે એને અહીંયા અમારે કામકાજ ચાલુ જોરો શોરથી ઉપડી ગયું હોય, કારણ કે વરસાદ ના આવે પેલા બધું આ ગોઠવી નાખે. અત્યારે પ્લાનમાં થોડોક ચેન્જ છે, કારણ કે જો ત્યાં થોડી ખડકાઈ ગઈ છે અને વરસાદનું એવું કંઈ મોડું રહી ગયું, એટલે કંઈ હવે કરવાનું છે નહીં. હવે કાલ સવારે જો આના પૂળા વાળીને બધા એને આને ગોઠવી દેવાના. તો આમ વહી ગયો વરસાદ, દૂર વહી ગયો. અત્યારે તો હવે કાંઈ છે નહીં એવું. ઘડી કઈ વાર કોક કોક છાંટા પડ્યા. હવે એને આ બધું જો નહીંતર આ લઈ લેત ને તો ઉડે થામ, પૂળા લઈ લેત ને તો આ ખોટી ખોટી રીતે આમ ઉડી ઉડીને વહી જાય બધું. એટલે હવે કાલે સવારે.